નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આપણા દેશની સૌથી મોટી કાર બનાવતી કંપની વિશે, જેમાં 31 એક્સપર્ટે બાય સિગ્નલ આપ્યું છે અને આ શેરનો ટાર્ગેટ પ્રાઇસ 15,000થી પણ વધારેનો આપ્યો છે. તો આ કઈ કંપની છે અને આટલો બધો ટાર્ગેટ કેમ આપવામાં આવ્યો, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડે કાલે એટલે કે 31 જુલાઈના રોજ તેના જૂન ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા હતા. કંપનીના ક્વાર્ટરના પરિણામની ગદગદ રોકાણકારો આજે બજાર ખુલતા જ મારુતિ સુઝુકીના શેર ઉપર તૂટી પડ્યા. ઇન્ટ્રાડેમાં શેર 4%ના ઉછાળાની સાથે 13,680 રૂપિયાના સ્તર પર પહોંચી ગયા છે. તેનું 52 વીક સપ્તાહનું હાઈ લેવલ છે. ત્યારબાદ શેરમાં ઘટાડો આવ્યો અને પરંતુ દિવસના અંતે મારુતિ સુઝુકીના શેર એનએસઈ પર 1.73%ની તેજી સાથે 13,343 રૂપિયાની 05 પૈસાના ભાવ ઉપર બંધ થયા. જૂન ક્વાર્ટરના પરિણામો બાદ 31 બ્રોકરેજ હાઉસ પણ આ શેરને લઈને બુલિશ છે. એટલે કે કંપની છે મારુતિ સુઝુકી અને કંપનીએ ક્વાર્ટર એકના પરિણામ જાહેર કરે 31 જુલાઈના દિવસે. પરિણામો સારા એવા આવવાના કારણે આ શેરમાં ખરીદી જોવા મળી ભારે અને શેરમાં પણ 52 વીક નવો હાઈ બન્યો અને 31 બ્રોકરેજ હાઉસ પણ આ શેરને લઈને બુલિશ જણાવી રહ્યા છે. તો આ શેર વિશે વધારે માહિતી જોઈએ આપણે. મારુતિ સુઝુકીના જૂન ક્વાર્ટરના પરિણામ અંદાજ કરતા સારા રહ્યા છે. 8 બ્રોકરેજ કંપનીઓએ મની કંટ્રોલના પોલમાં અંદાજ લગાવ્યો હતો કે ઓટો કંપનીના પહેલા ક્વાર્ટરનો ચોખ્ખો નફો 3234 કરોડ રૂપિયા અને રેવન્યુ 34,566 કરોડ રૂપિયા રહેશે. જ્યારે ચાલુ નાણાકીય વર્ષના પહેલા ક્વાર્ટરમાં મારુતિ સુઝુકીનો નફો 46.9% વધી આ દરમિયાન 3650 કરોડ રૂપિયા ચોખ્ખો નફો નોંધાયો. ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં કંપનીને 2485.1 કરોડ રૂપિયા હતો. કંપનીનું એપ્રિલ જૂન રેવન્યુ 10% વધી 35,531 કરોડ રૂપિયા રહ્યું છે. ગયા એક વર્ષ પહેલા 32,327 કરોડ. એટલે કે જે 8 બ્રોકરેજ કંપનીઓએ અનુમાન લગાવ્યું હતું નફાનું, એનાથી પણ નફો વધીને 3650 કરોડ રૂપિયા થયો. એટલે કે નફામાં આપણને ભારે વધારો જોવા મળી રહ્યો છે કંપનીના. પછી વાત કરીએ કે મારુતિ સુઝુકીને કવરેજ કરનારા 46 એનાલિસ્ટમાંથી 31એ ખરીદીની સલાહ આપી છે, 11એ તેને હોલ્ડ રેટિંગ તો માત્ર 4એ તેને વેચવાની સલાહ આપી છે. બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ શેર ઉપર ઓવરવેટ રેટિંગ જાળવી રાખી છે અને ટાર્ગેટ પ્રાઇસ 14,105થી વધારી 15,145 રૂપિયા કરી દીધો. એટલે કે આમાં 46 બ્રોકરેજ એક્સપર્ટ છે એ કવર કરી રહ્યા છે, એમાંથી 31 બ્રોકરેજ એક્સપર્ટે આ શેરને ખરીદીની સલાહ આપી છે. સીએલએસએ 15,000 રૂપિયાના ટાર્ગેટ સાથે મારુતિના શેર પર આઉટ પરફોર્મ રેટિંગ જાળવી રાખી છે. બ્રોકરેજ ફર્મ નોમુરાએ મારુતિ પર ન્યુટ્રલ રેટિંગ આપ્યું છે. બ્રોકરેજ ઓટો શેરને 13,333 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. જેફરીઝે મારુતિ શેર પર તેનો ટાર્ગેટ પહેલાના 14,750થી વધારીને 15,200 રૂપિયા કરી દીધો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે મારુતિ સુઝુકીના શેર વિશે, જેમાં કંપનીએ ક્વાર્ટર એકના પરિણામ જાહેર કર્યા અને જે બ્રોકરેજના અનુમાન હતા એનાથી પણ વધારે સારા જાહેર કર્યા છે, જેથી કરીને બધા જ બ્રોકરેજ આ શેરમાં બુલિશ છે અને 31 એક્સપર્ટ એ શેરની ખરીદીની સલાહ આપી છે 15,000 રૂપિયાના ટાર્ગેટ સાથે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.